રાપર શહેરના પાણી પુરવઠા બોર્ડ અને પાંગણી નગરપાલિકાના કારણે પંદર દિવસે પાણી મળે છે અને દર મહિને રખડતા આખલાઓ એક વ્યક્તિનો ભોગ લે છે. શહેરના સામાજિક કાર્યકર અને લોહાણા સમાજના ઉપપ્રમુખ વસંતભાઈ આદુઆણીનો એક રખડતા આખલાએ ભોગ લીધો. પરિવારમાં પાનખર હસતા ગાતા પરિવારનું ઉપવન ઉજળી ગયું. Story report by Ghanshyam Barot, Rapar.
News લાઈવમાં આપને આવકારું છું. છેલ્લા ત્રણ મહિનામાં ત્રણ લોકોને મોતને ઘાટ ઉતારનાર રખડતા ઢોરોની નગરપાલિકા દ્વારા જ્યારે કોઈક આવો બનાવ બને ત્યારે નગરપાલિકા એક ઝુંબેશ કરે, બધા ચાલીસ પચાસ આખલા ક્યાંક મૂકી દે, પાછું જેસે તે જેવી સ્થિતિ થઈ જાય. ખાસ તો નગરપાલિકાને દોષ તો ફરજિયાત દેવો પડે, જવાબદારી એની છે, પણ ક્યાંક ને ક્યાંક આ જવાબદારી સામાન્ય પ્રજાની પણ એટલી ને એટલી છે. આપણે ગાયો રાખવી છે, એના દૂધ પીવા છે, પણ એના આખલાને જરાક મોટો થાય એટલે રખડતો મૂકી દેવો, આ કેટલા અંશે યોગ્ય છે? હું વારંવાર કહું છું કે કોઈ પણ સુખી નથી, નથી સુખી એનું જો મોટું કારણ હોય તો એ આ રખડતા આખલા છે, એમની આહો છે, એમની એમનો ભૂખમરો છે. અને ક્યાંક ને ક્યાંક આવા ભૂખમરાથી ત્રાસી અને કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખ્યા વગર ક્યારેક મજૂરને મારે, ક્યારેક સાહુકારને મારે, ક્યારેક કર્મચારીને મારે અને ક્યારેક પણ નેતાઓને નથી મારતો એ નથી સમજાતું કે આખલાઓ પણ નેતાઓથી ડરતા હોય એવું લાગે છે. એકાદ બે નેતાઓને જો ઉપાડી લે તો આનો કોઈક નિકાલ આવે, પણ સામાન્ય પ્રજાનું તો મોત એટલે મને એવું નથી લાગતું કે સામાન્ય પ્રજાના મોતને આ વહીવટીતંત્ર મોત સમજતું હોય. એટલે ક્યાંક ને ક્યાંક આવા બનાવો અટકાવવા માટે આજે કાલે એક આશાસ્પદ કહી શકાય એવા વેપારીને આખલાએ હડફેટે લઈ અને મોતને ઘાટ ઉતારી દીધા. કેટલા અંશે આ યોગ્ય કહેવાય? ખાસ તો નગરપાલિકા તો નિર્લજ્જ છે જ, નથી પાણીના ઠકાણા, આખલાઓનો એટલો ત્રાસ છે, સફાઈની કોઈ ઠકાણું નથી. અરે સાહેબ, ગટર સાફ કરવા માટે અહીંયા એક પણ કર્મચારી નથી. તમારા ઘરનો સોસ ખાડો જ્યારે ભરાઈ જાય ને ત્યારે એને ખાલી કરાવવા માટે તમારે ફરજિયાત પ્રાઇવેટ માણસોનો સહારો લેવો પડે. નગરપાલિકા પાસે કોઈ ગટર સાફ કરી શકે એવો વ્યક્તિ નથી. એટલે નગરપાલિકા લંગડી થઈ ગઈ છે, હું તો એટલી સુધી કહી. અને વહીવટી તંત્રે પણ ધ્યાન આપવું પડશે. એકલા ધારાસભ્ય વારંવાર વારંવાર, હમણાં પરમદીપ એક્ટિવિટીની બેઠક હતી, એમાં ધારાસભ્યએ કાયદેસર એમ કહેવું હતું, કહી શકાય કે પાણી પુરવઠાવાળાનું નાક વાઢી લીધું. પણ આ નકટા પાણી પુરવઠાના અધિકારીઓ અને નિર્લજ્જ નગરપાલિકા કોઈને ગાંઠતી નથી. મારી સાથે અત્યારે પૂર્વ શિક્ષક, પૂર્વ આચાર્ય કેશવ, તમારું કેશવ આશ્રમ શાળાના સંચાલક અને શિક્ષિત એવા માનસંગભાઈ સોલંકી છે. માનસંગભાઈ, મેં જે આ વ્યથા હું જે વારંવાર આ વ્યથા હું ઠાલવું છું કે આ આખલાઓનું કાંક કરો. અરે એટલી ભાવથી કે પાંજરાપોળ કાયદેસર પાંજરાપોળને એક પશુની કંઈક ને કંઈક સબસિડી મળે છે. પાડો એક પણ રોડ ઉપર નથી દેખાતો, બધા પાડાને પાંજરાપોળ લઈ લે છે, પણ સારું સમજાતું નથી આખલાઓમાં પાંજરાપોળને ક્યાં તકલીફ પડે છે. માનસંગભાઈ, શું કહેશો આ બાબતે?
આ બાબતે નગરપાલિકાએ સચેત રહીને થોડું કામ કરવું પડે, કારણ કે જ્યારે જ્યારે પણ આવો અકસ્માત બને ત્યારે બે દિવસે થોડી સક્રિય થાય છે, બાકીની સમયમાં જે છે તેની હાલત હોય છે. બજારની અંદર અત્યારે તમે કોઈ ગૃહિણી રસ્તે હાલી નથી શકતી, બજારની અંદર જાઓ તો કોઈ તમે ટ્રાફિકમાં નીકળી નથી શકતા. એટલે મહેરબાની કરી નગરપાલિકા, પ્રશાસન અને જિલ્લાના વહીવટીતંત્રે રખડતા ઢોરનો આ ત્રાસ દૂર કરાવી અને રાપરની પ્રજાને મુક્તિ અપાવો. બીજું, રાપર શહેરના પાણીનો માટેનો કોઈ સોર્સ નથી. અઠવાડિયે દસ દિવસે, પંદર દિવસે દસ કે પંદર મિનિટે પાણી આપે, એનાથી બહુ જ હાલ અને બેહાલ થઈ ગયા છે અને ના છૂટકે રાપર છોડવાની નોબત આવી છે.
રાપર રાપર વાત રાપર છોડવાની ખાસ તો વેપારીઓ તો અહીંથી વહેલા હિજરત કરી ગયા છે, પણ સામાન્ય માણસો માટે જો જીવવાનું દુષ્કર થઈ, વિચાર કરો તમે, એક અઠવાડિયું પાણી ના આવે, કેનાલ બંધ છે, કેનાલ બંધ હોય તો એના સોર્સ છેલ્લા ચાલીસ વર્ષથી એક પણ પાણી ના પીવાનો સોર્સ આ નગરપાલિકાના માંધાતાઓ ઊભો નથી કરી શક્યા. આવડા મોટા શહેરને એની વસ્તી પ્રમાણે જો પાણી ન મળતું હોય તો શું સમજવાનું આમાં? એટલે ક્યાંક ને ક્યાંક વહીવટીતંત્રના પાપે પ્રજા પરેશાન છે, કાળો કકળાટ છે, ઉકળાટ છે માણસોમાં, પણ કોઈ વ્યક્ત કરી નથી શકતા. મેં જેમ પહેલાં કીધું એમ આખલાઓ ભેદભાવ નથી રાખતા, પણ નેતાઓને નથી મારતા. એટલે ક્યાંક ને ખાસ તો માનસંગભાઈ, જે પાણીનો પ્રશ્ન રહ્યો, છેલ્લા તમે તો ઘણા વર્ષોથી અહીંયા છો, આપણે કેટલા વર્ષથી જોતા આવીએ છીએ?
છેલ્લા દસ વર્ષ ત્યાં પાણીનો સ્ત્રોત તો કોઈ થયો નથી, પણ હયાત સોર્સને સજીવન કરવા માટે પણ કોઈ કાર્યવાહી નથી થતી. અને બીજું, પક્ષાપક્ષી ભૂલી પાણી એ જીવન જરૂરિયાતની વસ્તુ છે, દરેકને જરૂર પડે છે. એટલે દરેકે જેટલા પણ સામાજિક આગેવાનો છે, સંસ્થાઓ છે, બીજું છે, ત્રીજું છે, સૌથી પહેલાં રાપરને પાણીની સમસ્યા છે દૂર કરે એવા પ્રયાસો કરે એવી મારી નમ્ર વિનંતી છે.
દર્શક મિત્રો, આ ગેલીવાડી છે, એને જ્યારથી વસ્યું ત્યારથી પાણીની સમસ્યા યથાવત રહી છે. નગરપાલિકાના પ્રમુખ આ વિસ્તારના રહી ચૂક્યા છે, પણ આ વિસ્તારને એનાથી કોઈ ફાયદો થયો હોય કાંઈ એવું દેખાતું નથી. ખાસ તો બોડીઓ નિષ્ફળ ગઈ છે તમામ, કારણ કે બોડી નિષ્ફળ ન ગઈ હોત તો અત્યારે રાપરને પીવાના પાણીની આટલી તકલીફ ના હોત. આ બધી બહેનોએ નગરપાલિકામાં રાવ દેવા જતા હતા, પણ પછી ખબર પડી કે પરમદીપ ધારાસભ્યશ્રી દ્વારા પાણી પુરવઠાના અધિકારીઓનું નાક વાઢી લેવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક પાણી પુરવઠા નિષ્ફળ છે. ફરીથી મને હું એકવાર તમને કહી કે આ જે હાઈવેની હોટલો છે એને તમે કેટલું પાણી આપો છો? રાપર સિટીની વસ્તી અત્યારે તમે સામાન્ય રીતે ચાલીસ હજારની લેખો તો એ રાપરને કેટલું પાણી જોઈએ અને તમે કેટલું પાણી ફાળવો છો એ ક્યારેક તમારા હૈયામાંથી હાથ રાખીને વિચારજો, તમને ખ્યાલ આવશે કે આ પ્રજાને અમે કેટલી ટળવળાવી છે. પાણીનો સોર્સ કોઈ ચાલીસ વર્ષથી ઊભો નથી થયો. જે થયા છે, જેમ માનસંગભાઈએ કીધું એમ, એને પૂરા સજીવન નથી કરી શક્યા. આ બધી બહેનોની જે કાંઈ ફરિયાદો છે એ હું સીધી તમારા સામે મૂકું છું. બેન, શું તકલીફ છે?
પાણીની, ગટરની ને ટ્રેક્ટર કચરો વાળો નથી આવતા અઠવાડિયું અઠવાડિયું. ગેલીવાડી શેરી નંબર બે.
શું કહેશો ગોરાણીમાં?
પેલી અમારે સોલ્વ કરાવો પાણીનો, પછી કરાવો શેરીનો.
હમ
નગરપાલિકામાં કોણ જીત્યો છે એ કાંઈ ખબર નથી. અમારે શેરીનો મેમ્બર કોણ છે હજી અમારે ખબર નથી. અને કચરાવાળો આવતો નથી અહીંયા. હમુરોય શેરીમાં મોઢે આવે દસ દિવસ પંદરે દિવસે, અને હમુરોય આવતા નથી શેરીમાં તો. અને ગટર ઓગ ને હેરિયા અને પાણી પીવાનો છે નહીં, અને મેન ઢોરાનો ત્રાસ છે.
બરાબર. શું કહેશો બેન? બરાબર.
બેન, પાણીની છે સાહેબ, બીજી કાંઈ તકલીફ.
કેટલા દિવસે નથી આવ્યો?
આજ પંદર દિવસ થયા પાણીને, પંદર દિવસ થયા પાણીને, પંદર દિવસ પીવાનું પાણી નથી આવતું.
પંદર દિવસ નથી આવ્યો.
એક એક કચરાવાળો નથી આવતો, નગરપાલિકાવાળો.
બરાબર
એ બે અમારે બહુ ત્રાસ છે અત્યારે રાપરમાં. એક એક ઢોરાનો ત્રાસ બહુ છે અમારે.
બરાબર. તમારી શેરીમાં
કેવું રાપરમાં પાણી આવે એ કાંઈ ખબર જ નથી પડતી. કેવા કેવા લોકડાઉન થયા પણ પાણીનું કાંઈ નક્કી જ ન હોય. એક માણસને ધંધા નહીં અને એમાં પાણી વેચાતા લેવા તો કેમ કરે માણસ? આ પબ્લિક ગરીબ બિચારી શું કરે? તમે જરાક એનું તો વિચારો. લોટ વોટ લેવા ટાણે તમે કેવા રોજ રોજ ધોડે આવો, હાલો બેનો અહીંયા વોટ દો, અહીંયા વોટ દો, પણ તમે પબ્લિકનું તો કાંઈ વિચારતા નથી. બસ
બેન વોટ સાચું કહેજો, આમ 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 હૈયામાંથી હાથ રાખીને કહેજો, પૈસા પૈસા લીધા હતા વોટના, સાચું કહેજો.
હા, અહીંયામાં હાથ રાખીને જ છે. હા, એ તો પણ જે દીધા હશે કે લીધા હશે એ તો સામે ઊભું નહીં રહે ને.
બરાબર
રૂપિયા બાબતે અમારે જે હોય કે અમે આ એને દીધા છે તો અમારે સામે આવીને ઊભા રહે.
બરાબર.
બાકી પાણીનું અમને પેલી સમસ્યા તમે દૂર કરો.
આખો દિવસ કામ કરી અને સાંજે પાણી ના હોય, વળી હેલા લઈને પાણી ગોતવા જાઓ. પાણીની, ગટરની, કચરાવાળાની અને ઢોરાનું. ઢોરા તો છોકરા બહાર નહીં શેરીમાં કાઢી શકતા. ઢોરાનો તો એવો ત્રાસ છે અમારે. અને પાણી તો આજ પંદર દિવસથી આ પીવાનો નહીં, પીવાનો તો વેચાતો લઈએ, પણ નાવડાવા ધોરાવાનું ઘરનો કામ માટે પાણી તો જોઈને. પાણીનો ટીપો એક ને હજાર બારસો રૂપિયા ટેન્કરવાળા ઘરે મજૂરી કરી કે બારસો રૂપિયાનું ટેન્કર પાણી નખાવી, આઠ પાંચસો રૂપિયા મજૂરી જાય, એમાં બારસો રૂપિયાનું ટેન્કર ક્યાંથી પાણીના કાઢવા અમારે? તો પહેલાં તો પાણી નહીં કરાવો ને આ ઢોરા જે ત્રાસ આપે છે ને, બાળકો બહાર નહીં નીકળી શકતા, પહેલાં તો એ નહીં કરાવવો કંઈ.
હા, એ પાણીની તકલીફ છે કે ત્રણ ચાર વર્ષ થયા તો કેટલી વાર કહેવા જાય પણ કોઈ ધ્યાન જ ના દે કે આવી જશે આવી જશે. બે એક દી પાણી મૂકે રાત્રે, પછી જેને આવો આવે ને આવે ના આવે, પણ પછી વળી પાછો એની તકલીફ છે. ત્રણ વર્ષ થયા તો પાણીની બહુ ત્રાસ છે અહીંયા અમારે બીજી શેરીમાં. અને બાયડીઓને કાઢીએ તો કે હાલું નહીં, હું હાલું નહીં, અડધે જાય ને પાછા આવે ને કેટલી વાર આપણે કરો ઘરનું કામ કરવો કે એમને બધાને ભેરા કરવો આપણે એમ.
અરે મજૂરી કરીને
પાણી વગર કામ શું કરવું? અત્યારે તહેવારના દિવસે અમે નાયા ધોયા વગરના બેઠા છીએ. જો તમે નોરતા છે પણ અમારા ઘરે આવીને તમે કોઈ જોઈ શકો કે આ પાણી ફટા કરીને અમે રાખી છીએ ને એનું પાણી અમે સંડાસમાં નાખી છીએ, એવી તકલીફ છે અમારી. જો ટેન્કર કેટલા નખાવા અમારે? જો
અરે રૂપિયો રૂપિયો ભેગો કરીને
આ તહેવારના દી નાયા નથી, જોઈ લેજો તમે આ મીડિયામાં તો. અને આ રોડ છે તો રોડે કાંઈ કામ નહીં, કચરાવાળા નથી આવતા. અમે અંદર શેરીમાં રહે છે તો બારે આવીને જતા રહે તો ખબર જ નથી પડતી અમને એમ.
બધી ત્રાસ એ શેરીમાં તો છે અમારે. પાણીની છે, આ ઢોરાની છે અને કચરાની છે. કચરા આવીને જોવો તો તેવા નદી અમારે ઘર આગળ પોદરા પોદરા પડ્યા, જોઈ લો.
દર્શક મિત્રો, પાણી નથી આવતું, ઢોરાનો ત્રાસ છે. આ ખાલી એક જ શેરી છે, ગેલીવાડીની શેરી નંબર ત્રણ છે આ. હજી આખી ગેલીવાડી કે આખા ગામનું તો મેં તમને કાંઈ બતાવ્યું જ નથી. આ શેરી નંબર બે, કહેવાનો મતલબ કે આ સમસ્યા ફક્ત ગેલીવાડીની શેરી નંબર બેની જ નથી, આ સમસ્યા આખા શહેરની છે. અને ખાસ તો ગટર વ્યવસ્થા તો સદંતર નિષ્ફળ છે. પાણી પંદર પંદર દીથી પાણી ના આવે, તમે વિચાર તો કરો. અને આખલા મેં તમને આ શેરીમાં ખાલી એક જ શેરીમાં મેં જોયું બેથી ત્રણ આખલા ફરે છે. રાપરની ચાલીસ હજારની વસ્તી છે, મને લાગે કે એક એક શેરીમાં દસ દસ આને વાત કરી હતી એમ. આ રાપર શહેરનો હાલ સમૂહ માંડવી ચોક છે. અહીંયા ગાંધી બાપુ બેઠા છે અને હું મારા મિત્ર કેમેરામેનને કહી કે જરાક આ બાજુ તમે કેમેરો ફેરવો એટલે ખ્યાલ આવે કે અહીંયા ગાંધીજી બાપુ ગાંધી બાપુ આખી જિંદગી સ્વચ્છતાના આગ્રહી રહ્યા. એમના સ્વચ્છતાના સંદેશમાંથી પ્રેરણા લઈ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક આખે આખું સ્વચ્છતા અભિમાન અભિયાન છેડ્યું, જે હજી સુધી ચાલુ છે. પણ રાપર નગરપાલિકાને સ્વચ્છતાથી કાંઈ લેવા દેવા નથી. રાપર નગરપાલિકામાં રખડતા ઢોર છેલ્લા ત્રણ મહિનામાં સાહેબ આ ત્રીજો જીવ ગયો. ત્રણે ત્રણ આશાસ્પદ વ્યક્તિઓ, એક નિવૃત્ત જીઈબીનો કર્મચારી, એક એવો ભરવાડ યુવાન કે જે હજી ઉગી ઊભો થતો હતો, અને આજે એક વેપારી કે જે ખૂબ આશાસ્પદ અને ખાસ તો લોહાણા સમાજના ઉપપ્રમુખ હતા. નગરપાલિકાની શું કહેવું મારે, નગરપાલિકાને હું ઘણું બધું કહી ચૂક્યો છું, તે છતાં પણ આવી નાદારી આવી નાદારી મને લાગે છે લગભગ ગુજરાતમાં બહુ ચોક્કસ ગુજરાતની દરેક નગરપાલિકાઓની સ્થિતિ એવી જ છે, દરેક જગ્યાએ રખડતા ઢોરનો ત્રાસ એવો જ છે. પણ મેન મુદ્દો એ છે કે એક જ મળદ નગરપાલિકાનો પ્રમુખ નીકળ્યો હતો ભીખુભા હોઢા, કે જેણે આ બાબતે વિચાર્યું. બાકી હજી સુધી કોઈ આ બાબતે કોઈ પણ પ્રકારનું પગલું લીધું હોય એવું ક્યાંય દેખાતું નથી. વાલજીભાઈ બાબજીએ પ્રયાસ ચોક્કસ કર્યા પણ એમાં સફળતા ન મળી, એ સીધે સીધું એમને પણ સ્વીકારવું પડશે અને શહેરે પણ સ્વીકારવું પડશે. મારી સાથે અત્યારે શહેરના ઘણા બધા આમ નાગરિકો છે, કારણ કે આખલાઓ પણ નેતાઓથી દૂરી રાખે છે, નેતાઓ નજીક આખલાઓ નથી જતા. હજી સુધી કોઈ નેતાને આખલાએ માર્યો હોય એવું ક્યાંય દેખાણું નથી. છેલ્લે નીતિન પટેલને ક્યાંક ગાયે ઠપકાર્યા હતા તો ગાંધીનગરમાં એક ઢોરું નથી દેખાતું. બાકી દરેક જગ્યાએ પરિસ્થિતિ એ જ છે. શું કહેશો ભાઈ?
હા, આખલાનો રાપરમાં બહુ ત્રાસ છે. સિનિયર સિટીઝનવાળા તો હાલી જ નથી શકતા માણસો, અને બહુ એમ કે પછાડે જ છે. આખલા ગાંડા થઈ જાય છે રાત્રે. આમ તો બહુ રાડું પાડતા હોય ને આખલાની તો જોરદાર કંટાળો રાપરમાં. તો આની વ્યવસ્થા થવી જોઈએ, નકા સિનિયર સિટીઝનવાળા માણસો બહાર નહીં નીકળી શકે ઘરથી, એવી પરિસ્થિતિ છે. શેરીઓની અંદર અયોધ્યાપુરી બધે આખલાનો બહુ જ કંટાળો છે, એટલે આ બારામાં પગલાં લેવાની જરૂર જ છે.
આપણે આજે ગાંધી બાપુ કણે સર્વે રાપરની પ્રજા ભેળા થયા છીએ અને આશરે ત્રણ ત્રણ મહિના થયા હું જોઈ રહ્યો છું. હું રાપરનો રેકડી હાંક્યાવાળો માણસ છું અને મજૂરી કરું છું, પણ ઢોરા અમને ત્યાં હાલવા દેતા નથી. અને મને આજ એવું દુઃખ થયું છે કે મારા ગામના વડીલ અને મારો જ મિત્ર સેવાભાવી એવો બટુકભાઈ અને આજ એને આજ કાલે આખલે હડફેટમાં લીધો એટલે મને બહુ દુઃખ થયું છે. અને રાપરના નગરપાલિકાને મારે, હું નગરપાલિકામાં બહુ સેવા આપી છે, એ લોકોએ સેવા આપી છે, એવા મારા ફતેગઢના બટુકભાઈ આજે એનું નિદાન થઈ ગયું છે. એ નિદાન કરનાર આખલો છે. આખલાનું બંદોબસ્ત કરવું પડે. રાપરની જનતાને હું જરૂર જાણ કરું છું, અવારનવાર જાણ કરતો હોઉં છું કે રિક્ષા દ્વારા મને નગરપાલિકાવાળા કહે છે ઢોરો તમે મહાજનમાં પૂરો, પણ હજી સુધી કોઈ મહાજને નથી પૂર્યું. કેટલાક કેટલાક જીવોની હત્યા થઈ છે. હું આજ નબળો માણસ છું, એટલે હું બિયાવું છું કે આખલાને ક્યાંક લઈ જાઓ ને કે મને અડફેટમાં લેશે તો મારે શું કરવું? બુઢા કેટલા બુઢા માણસોને મારી નાખ્યા. આ જીવા
દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, આ ભાઈ નગરપાલિકા જ્યારે પણ કોઈ પણ ઢંઢેરો પીટવાનો હોય એટલે રિક્ષામાં આ ભાઈને મૂકે. વારંવાર લગભગ અગિયાર વાર નગરપાલિકાએ રખડતા ઢોરોને હાચવો, રખડતા ઢોરોને હાચવો એવી જાહેરાતો કર્યું. જાહેરાતો કરી. આ ભાઈ તમને કેટલા પૈસા આપે?
મને બસો રૂપિયા આપતા.
બસો રૂપિયા આ ભાઈને આપે, ત્રણસો રૂપિયા રિક્ષાવાળાને આપે ને જાણે પોતાના માથેથી મોટો બોજ ઉતરી ગયો હોય ને એવો આનંદ લે. ક્યાંક ને ક્યાંક નગરપાલિકા લંગડી થઈ ગઈ છે, નગરપાલિકા પાંગડી થઈ ગઈ છે, નગરપાલિકા નાદાર થઈ ગઈ છે, નગરપાલિકા નિર્ભીક થઈ ગઈ છે. નગરપાલિકામાં નગર પ્રત્યેની કોઈ લાજ નથી રહી. એટલે નગરપાલિકાએ વિચારવું પડશે ખરેખર એમના પાપે છેલ્લે કેટલા માણસો મરશે. પાંજરાપોળ શું કરે છે? સરકાર સબસિડી આપે છે, તમે પાડા બધા સ્વીકારી લ્યો છો, આખલાઓની ના પાડી દો છો. શરમ નથી આવતી તમને? તમારું તમારું આ તમારી જીવદયા કયા પ્રકારની છે ભાઈ? આટલા બધા માણસો હેરાન થતા હોય, તમે આવડું મોટું જીવદયા મંડળ ઊભું કરીને બેઠા હો અને ગામમાં ચારસો આખલા જો રખડતા હોય તો પાંજરાપોળ માટે પણ આ શરમની વાત છે. પણ ગામમાં કોઈ બોલવાવાળા નથી. આ મારી આગળ જેટલા ઊભા છે ને, આ ભાઈ આ બાજુ કેમેરો ફેરવો, આ બાજુ આ બધાને શરમ આવે છે. આ એને કોઈ વાસ્તવિકતા નથી દેખાતી. આ છે બે ચાર જણા એવા કે જેને કોઈના બાપની બીક નથી લાગતી. પણ કહેવાનો મતલબ એ છે કે બોલવું પડશે. એક નેતા બહાર નથી આવતો બોલવા માટે. અરે વિરોધ પક્ષનો એક માણસ આવીને એક એક સિંગલ ફોનમાં નથી આવ્યો કે આ શું માંડ્યું છે યાર. બસ જે કાંઈ જવાબદારી છે એ મીડિયાની છે, મીડિયાવાળાએ કરવું પડે. આ બધા અદબવારી અને અહીંયા ઊભા છે. આને કોને શરમ નથી આવતી? ગામનો એક યુવાન, ગામનો એક આશાસ્પદ વેપારી નગરપાલિકાના પાપે મર્યો છે. આ કોઈ બોલશે નહીં, મને ખબર છે કે આના મોઢા ઉપર હવા હવા મનના તાળા લાગી ગયા છે. આ પ્રજા માય કાંગલી થઈ ગઈ છે. કહેવા દો મને, મને બિલકુલ શરમ નથી આવતી કહેતા. અરે યાર બોલો, તમે તમારો અવાજ ઉપાડો, અવાજ નહીં ઉપાડો તો કોઈ તમારું નહીં સાંભળે. આજ બકુલ વસંત મર્યો છે, કાલે તમારો ને મારો વારો હશે. શું કહું? ઘનશ્યામ બારોટ, Maa News Live, Rapar, Gujarat.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.